જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે તારીખ છે છવ્વીસ અને આજે હું જવાનો છું પ્રસંગમાં. તો ચાલો, તો જતો તો ને મિત્રો, રસ્તામાં આવી ગયો છે ટ્રક આડો, જોઈ શકો છો.
धुआं धुआं कर दूंगा फिर।
મિત્રો, આવી ગયો હાઈવે ઉપર અને હવે જાય છે ઠાકર હોટલે. તો અહીંયા પહોંચી ગયા છે ઠાકર હોટલે અને આ છે ધર્મેશભાઈ. પછી આવી ગયા શેરડીનો રસ પીવા અને પછી પીધો મેં શેરડીનો રસ. ચાલો મિત્રો, શેરડીનો રસ પીવા. તો હવે થોડીક વારમાં જમવાનું થવાનું છે, તો આપણે હવે પીરસવામાં છીએ આ ચોખા. તો હવે આ ચોખા પીરસવાના છે અને આ જો આ રાજભાઈ જો જાય એ જાય. તો મિત્રો, આ છે બધા પીરસિયા. આ જો આ બધા અહીંયા વાતોના ગપ્પા મારે છે, જોઈ શકો છો. અને આ મોટા ખૂણામાં બેસીને થાળી લઈને બેસી ગયા છે અને આ ભાઈ ફાંકી ગોરે છે, તમે જોવો તમે. આ છે જગાભાઈ. આ જો જોઈ લ્યો, આ ભાઈ જોતા મજા જ આવે છે, હા મજા જ આવે. તો મિત્રો, ઘરે આવી ગયો છું અને હવે લઈ લઈ થોડીક લાંબી ઊંઘ. તો મિત્રો, વાગી ગયા છે સાત અને અત્યારે જો ખૂબ લાંબી ઊંઘ લઈને ઉઠી ગયો છું. તો હવે ચાલો જમી લઈએ. તો મિત્રો, વાગી ગયા છે દસ અને હવે આપણે જમી લીધું છે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા બ્લોગમાં. બાય.